અને ઘણીવાર લાગણીનો અંત પણ સુખના દ્વાર ખોલતો હોય છે. એ બાપ છે, એ પિતા છે. આખા ગીતમાં કદાચ પ્રાણ ન હોઈ શકે, પણ અંતિમ પંક્તિમાં પ્રાણ છે. દીકરો કહે છે, બાપને કહે છે, ધ્યાન દીજે શબ્દો પર.
મારી તમામ ઈચ્છા તે પૂરી કરી.
દીકરો કહે છે, પિતાજી મારી જે કાંઈ ઈચ્છાઓ હતી તમે પૂર્ણ કરી છે. મેં કહ્યું મારે સ્કૂલે જવા માટે બૂટ જોઈએ છે, મને લાવી દીધા. મને યુનિફોર્મ જોઈ લાવી દીધું, ફોન જોઈ લાવી દીધું, લેપટોપ જોઈ લાવી દીધું, સ્કૂટર જોઈ લાવી દીધું. જે જે દીકરાએ માંગણી કરી, પિતાજી તમે બધું જ મને આપ્યું છે. હવે દીકરો પોતાના બાપને કહે છે, ધ્યાન દીજીએ બીજી પંક્તિમાં, દીકરો બાપને કહે છે, પિતાજી સાંભળો.
મારી તમામ ઈચ્છા તે પૂરી કરી.
દીકરો કહે બાપને,
તારા અધૂરા કાર્ય હવે હું પૂરા કરીશ.
પિતાજી તમારા જે કઈ અધૂરા કાર્યો હોય, તમારા જે સપના હોય એ મને કહો તમે. હવે તમારા જે અધૂરા કામ છે એ હું પૂરા કરીશ. બાપના પૈસે દીકરો પિકનિક કરવા જાય તેને દીકરો ન કહેવાય. દીકરો કમાય ને બાપને યાત્રા કરવા મોકલે એને દીકરાઓ કહેવાય છે. દીકરો કમાય, દીકરો કમાય કમાઈને કે પિતાજી જે યાત્રા કરવી હોય તમે જાઓ, તમારે જે કાંઈ સત્કર્મો કરવા એ કરો, હું ખૂબ કમાઉં છું. એવા દીકરાઓ. દીકરો કહે છે, પિતાજી તમારા જેટલા અધૂરા કામ છે હવે હું પૂરા કરીશ, બસ મને આશીષ આપો, મને આશીર્વાદ આપો તમે. અંતિમ પંક્તિ
આશીષ તારા પામી જીવન સફળ હું કરીશ. આશીષ તારા પામી જીવન સફળ હું કરીશ. વંદન કરું હજાર મારા વાલા પિતાને.
બોલીએ સાથ મેં.
વંદન કરું હજાર મારા વહાલા પિતાને.
ઘરમાં જો જીવિત પિતા હોય તો ખૂબ તેની સેવા કરજો, તેને થોડો સમય આપજો, તેની સાથે સુંદર સંવાદ કરજો, તેના અનુભવનું ભાતું તમે પણ લેજો, કારણ કે એમના જીવનમાં ખૂબ બહોળો અનુભવ છે, દુનિયાદારીનું તેને જ્ઞાન છે, કેવા માણસો દુનિયામાં વ્યવહાર શું કહેવાય, સમાજ શું કહેવાય, તેની પાસે બેસીને આ બધે પાઠશાળામાં શીખવું જોઈએ. અને જો પિતાજી હાજર ન હોય તો તેની છબી હોય તેને બહુ આદરથી પગે લાગજો. અને જો જીવિત બાપ તમારા ઘરમાં હોય તો એટલું યાદ રાખજો, આ ધરતી પર તમારા જેવો ભાગશાળી કોઈ માણસ નથી. માના મૂલ્યને સમજી ન શકાય તેમ પિતાના મૂલ્યને પણ સમજવું મુશ્કેલ તો છે જ. નારદ પોતાના પિતા બ્રહ્માજીની પરિક્રમા કરે છે. ક્યારેક અવસર મળે તો માતા પિતાની પરિક્રમા, એવી કથાઓ મેં કરેલી છે. એક ગામમાં કથા હતી તો એ દીકરાએ કથા કરી હતી મા બાપના રાજીપા માટે, અને મને બહુ સરસ વાત કરી કે બાપુજી, આ મારા માતા પિતાની આંખ બંધ થાય ને પછી એમની પાછળ હું કથા કરું એનો કયો અર્થ છે? એ સાંભળતા એ નહીં સાંભળતા એ મને શું ખબર? તેના કરતાં મારે જીવિત માતા પિતાનું કથા સંભળાવું તો મારા માતા પિતા પણ રાજી થાય અને મને પણ સંતોષ થાય કે મેં કાંઈ મારા માતા પિતાના રાજીપા માટે કર્યું છે. અને કેવી સુંદર વ્યવસ્થા. ઘણા સમય પહેલા મહારાષ્ટ્રના કોઈ ગામડામાં મેં કથા કરેલી, સુંદર મજાનો ઝૂલો બનાવ્યો છે, ફૂલોથી સજાવ્યો છે અને ઝૂલા પર પોતાના મા બાપને બેસાડ્યા છે. એક બાજુ દીકરો બેસે, એક બાજુ પુત્ર વધુ બેસે ને ત્રણ કલાક સુધી કથા કહું ત્યાં સુધી એ પુત્ર વધુ દીકરો મા બાપને ઝૂલે ઝુલાવે. મેં કહ્યું આવું? તારી દીકરાએ કહ્યું કે મારા મા બાપે જેટલો મને ઝૂલે ઝુલાવ્યો છે એટલું તો હું ઝૂલે ન ઝુલાવી શકું, પણ જેટલું થાય એટલું તો રૂડ ઓછું કરું. વર્તમાનમાં આવા દીકરાઓ છે. તો જય સ્વામિનારાયણ. ક્ષમા ચાહું છું કે આ કથામાં હાસ્યરસ પીરસવો એ બહુ સહેલું છે, આધ્યાત્મિક રસ પીરસવો એ તો છે જ, પણ કરુણતા ઊભી કરવી, તમારા હૃદય સુધી કોઈ દર્દ ભરેલી વાત પહોંચી જાય અને કોઈનું હૃદય પરિવર્તન થાય તેટલા માટે વાતાવરણ ઊભું કરવું બહુ જરૂરી છે. એટલે ક્ષમા ચાહું છું. આપ પધારો, આવો બંને સંતો આવો, આવો પધારો પધારો બંને સંતો આવો.
આપના સ્થાને બેસજો, સભા ભંગ ન કરાય, સભા ભંગનો દોષ લાગે. મેં સાંભળેલું કે આપણે ચોરીસે લાખની વાતો બધા કરીએ છીએ, ચોરીસે લાખ ફેરાવો ક્યારે પૂર્ણ થાય? બહુ સુંદર દ્રષ્ટાંત છે, પ્રેરણા આપનારો પ્રેરણાત્મક દ્રષ્ટાંત છે. ચોર્યાસી લાખ ફેરાવો ક્યારે પૂર્ણ થાય? કોઈ કેલ્ક્યુલેટર લઈને બેસે, કોઈ કોમ્પ્યુટર લઈને બેસે, એ ગણતરી ન થઈ શકે ચોર્યાસી લાખ ફેરાવો ક્યારે પૂર્ણ થાય. પણ એકદમ સાદી રીતે સમજી શકીએ આપણે કે સો ફૂટ ઊંડો એક હોજ બનાવવામાં આવે, સો ફૂટ લાંબો પહોળો, આમ પણ સો ફૂટ, આમ પણ સો ફૂટ, ઊંડો પણ સો ફૂટ, એ આખો પાણીથી ભરી દેવામાં આવે, જલથી, એની બાજુમાં બેસવામાં આવે, એ આખે આખો ઉલેચવાનો છે, ડબલેથી નહીં, ડોલથી નહીં. સો ફૂટ ઊંડો, સો ફૂટ લાંબો પહોળો હોજ ખાડો આખો પાણીથી ભરવામાં આવે, એને કિનારે બેસવામાં આવે. એ સો ફૂટ ભરેલો પાણીનો ખાડો એ ખાલી કરવાનો છે. પણ કઈ રીતે ખાલી કરવાનો છે? આંખમાંથી એક પાપણનો વાળ કાઢવાનો છે, એક વાળ, એના ચાર ભાગ કરવાના છે. થઈ ન શકે. કલ્પના કરો, આ મનુષ્ય અવતાર ક્યારે મળે છે એનું મૂલ્ય સમજાવવાનો પ્રયાસ કરું છું. એ પાપણના વાળના ઊભા ચાર ભાગ કરવાના છે, એમાંનો એક ભાગ લેવાનો છે અને સો ફૂટ ભરેલો પાણીનો હોજ એ પાપણના વાળથી ઉલેચવાનો છે. અને જ્યારે સો ફૂટ ભરેલો પાણીનો હોજ ઉલેચાઈ જાય ત્યારે આ મનુષ્ય અવતાર મળે છે આપણને. તેથી તેનું માન કરીએ, તેનું સન્માન કરીએ. હે, બજારમાં ઊભા ઊભા એ કોઈ જિંદગી છે કોઈ? હે, વ્યર્થ પ્રવૃત્તિ, વ્યર્થ સમય, વ્યર્થ વાતો. હે, બહુ મૂલ્ય છે જીવનનું. એસી નેવું સો વર્ષની જિંદગી છે. इसीलिए
वो मानुष जन्म मिला है वो कितना अनमोल है, मानुष जन्म मिला है वो कितना अनमोल है, फिर नहीं मिलेगा तो मिट्टी में अरोल है, फिर नहीं मिलेगा तो मिट्टी में अरोल है। नमः शिवाय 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 नमः शिवाय।
નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય.
હવે બ્રહ્મા કહે છે, નારદજી, હું તમને મહાદેવની કથા કહું છું. હવે શિવ કથાનો પ્રારંભ થાય છે. એવું નહીં કહેતા ત્રણ દીથા હું કરો છું. બ્રહ્મા બોલે છે કે હે નારદ, હે સાધુ, હે સાધુ. બ્રહ્મા પોતાના પુત્રને નારદને પગે લાગવા લાગે છે. જ્યારે નારદના મનમાં સંશય થયો કે હું એનો દીકરો છું, મારો પિતા છે, મને શા માટે પ્રણામ કરે છે? ત્યારે નારદે કહ્યું કે પિતાજી, કથા પ્રારંભ ન કરો, પહેલા મને પ્રશ્નનો જવાબ આપો. હું તમારો દીકરો છું, તમે મારા પિતા છો, મને શા માટે પગે લાગો છો? ત્યારે બ્રહ્માજી બહુ સરસ બોલ્યા છે. બ્રહ્મા એમ કહે છે, નારદજી, તમે તો મારા પુત્ર છો, મને ખબર છે, તમે મુનિ છો, મુનિઓમાં શ્રેષ્ઠ છો, વંદનીય છો, ભગવાનના ભક્ત પણ તમે તમે છો, એટલા માટે હું તમને પગે નથી લાગતો. પણ નારદજી, મહાદેવની કથાનો મહિમા છે. કોઈ પણ માણસ એવું બોલે કે મારે મહાદેવની કથા સાંભળવી છે, એ સમયે માનવ પ્રણામ કરવાને યોગ્ય બની જાય, એ પગે લાગવાને પાત્ર બની જાય છે. તેથી તમે મારા પુત્રો છો, પણ તમારા મુખમાંથી શબ્દો પ્રગટ થયા છે કે મારે મહાદેવની કથા સાંભળવી છે, તેથી મારા માટે તમે પ્રણમ્ય છો, મારા માટે વંદનીય છો. બિરાજો નારદ, હું તમને શિવ કથા કહું. હવે બ્રહ્માજી કથાનો પ્રારંભ કરે છે. શા માટે? લોકાનામ હિત કામ્ય, જગત હિત કે લીએ, લોક હિત કે લીએ, સબ મનુષ્ય માત્ર ઓર જીવ માત્ર કે મંગલ ઓર કલ્યાણ કે લીએ. હે સાધુ, હે સાધુ, હે સાધુ, બ્રહ્મન સાધુ
ભો બ્રહ્મન સાધુ પૃષ્ટો
હે સાધુ, હે સાધુ, ત્વયા વિવો
ત્વયા વિબુધ સતમા લોકોપકારિણાની
સતમ લોકોપકાર લોકોપકરણમ નિત્યમ, નિત્ય કથા કહે, રોજ કથા કહે. શા માટે? લોક પર ઉપકાર કરવા
લોકાનાં હિત કામ્યા, લોકાનાં હિત કામ્યા.
હિત કા લોકહિત, જગત હિત કે લીએ હું તમને મહાદેવની કથા કહીશ. આપને કોઈ પૂછે કથા શા માટે, તેનો જવાબ છે કથા લોકહિત માટે, જગત હિત માટે, સૌનું મંગલ થાય, સૌનું કલ્યાણ થાય. આ પરિવાર અમેરિકામાં કથા કરાવી શકતો હતો ને, હું શિકાગો વારંવાર જાઉં છું, તો ત્યાં આ પરિવાર કથા કરાવી શકતો હતો અરબુજા ધામની અંદર, પણ નહીં, મારા ગામનું મંગલ થાય, મારા ગામનું સારું થાય, વતન પ્રત્યેનો પ્રેમ છે. ઘણા મારા એનઆરઆઈ છે. કાલે અમારા ભાઈ કોટક પરિવારના બહેન આવ્યા હતા, તો એને ત્યાં ત્યાં કેલિફોર્નિયામાં કથા કરાવી હતી, મારે આઈને જ કરાવી, મારે ત્યાં કરાવે છે. હોઈ શકે આ પરિવાર પણ અમેરિકામાં કથા કરાવી શકતો હતો, પણ નહીં, પોતાના વતનનો પ્રેમ, પોતાના ગામ ઉપર પ્રેમ, મારા ગામનું મંગલ થાય, મારો મારા સમાજનું સારું થાય, એટલા માટે કથા છે. એટલે ત્યાં તો એકદમ સરળતાથી કથા થઈ શકે. અમેરિકા કથા કરવી કોઈ કઠિન નથી, ત્યાં તો બહુ સરળતાથી થઈ શકે. આવડા મોટા માંડવા ત્યાં કંઈ નાખવા ન પડે મારે. સુંદર મજાનો હોલ હોય, દોઢસો બસો માણસો હોય અને વાહ વાહ કથા સાંભળી. અને ઇંગ્લેન્ડમાં કથા કરે દે પચાસ શ્રોતા હોય મારી પાસે, કારણ કે એકદમ સ્મોલ નાની નાની વ્યવસ્થા હોય, સરળતા છે. અને સંગીતકારો અમે ચાર જણા, અમે પાંચ જણા જ હોય ત્યાં તો બોલો. અહીંયા તો અમારું ઝુંડ હોય આખું. હમ અહીંયા કથા કરવી બહુ અઘરું પડે. તેથી કથા શા માટે? જગત હિત માટે, સૌના સુખ માટે. આ કથા સાંભળે હજારોની ભાઈઓ બહેનો કથા સાંભળે છે, એમાં હવ કાંઈ સુધારવાનું નથી, મને પાકો ભરોસો છે, કારણ કે અમે લોકો વિશ્વાસુ માણસો છે એ. પણ એકાદા બે વ્યક્તિનું જીવન પરિવર્તન થઈ જાય અને ઘરે જઈને પોતાની સાસુને આંખમાંથી આંસુ લૂછી નાખે, પોતાના બાપના જઈને પગ દબાવવા લાગે, તો અમારી કથા સફળ થઈ સમજો ને મારા જજમાનનું કલ્યાણ થયું સમજો. એકાદો વ્યક્તિ કો જીવન બદલી નાખે, જીવન પરિવર્તન કરે અને કાંઈ નવું આવર્તન કરે, હે તો વર્તન સુધરે, વર્તમાન સુધરે, હે ને? હવે બ્રહ્મા નારદને કહે છે, નારદ સાંભળો, હું તમને મહાદેવની કથા કહું, પણ આપના સામે ભગવાન શિવની કથાનો પ્રારંભ કરું એ પેલા મહાદેવને પ્રણામ કરું. બ્રહ્મા જે શંકર ભગવાનની વંદના કરે છે, મહાદેવને યાદ કરે છે. આ શબ્દો બ્રહ્માજીના છે, સુંદર શબ્દો છે. જો તમે મજા એ છે, દરેક સ્તુતિમાં નીલકંઠ નામ આવે છે. કોઈ પણ સ્તુતિમાં નીલકંઠ નામ આવે છે. આમજાવાળા ભાગ્યશાળી તો તમારા ગામના મહાદેવનું નામ નીલકંઠ છે. એ ગામ ઝહેરેલું ના હોય, જે ગામનો મહાદેવ ઝહેર પીને બેઠો હોય એ ગામ અમૃતતુલ્ય હોય છે. કારણ કે એ ઝહેર પીનારો છે, સૌને વિષને પીનારો છે, એ શિવ છે. સ્વયં બ્રહ્મા બોલ્યા છે, નારદ સાંભળો જરા.
નમો સ્તવનંતરૂપાય નીલકંઠ નમોસ્તુતે.
નીલકંઠ નમો, તે અનંત રૂપ, અનંત રૂપ, જેના રૂપનો કોઈ અંત નથી, એવા શિવજી તમારા અનેક રૂપ છે. એમાંનું એક રૂપ મને બહુ જ વહાલું છે, નીલકંઠ. તમે જે ઝહેર પીધું જગતની રક્ષા માટે, વગર કારણે જ્યારે આ જગતનો નાશ થઈ રહ્યો હતો, જગતની રક્ષા માટે ભગવાન તમે જે વિષપાન કરી રહ્યા હતા, એ જે તમારું મેં રૂપ જોયું છે એ રૂપ મને બહુ જ વહાલું છે. બ્રહ્માએ કહ્યું અનંત રૂપ છે. શિવજીના કેટલા રૂપ છે? વરસાદની જેટલી ધારાઓ એટલા શંકર ભગવાનના રૂપ છે. વરસાદની જેટલી ધારાઓ એટલા મહાદેવના અવતાર પણ છે. હેને? તેથી બ્રહ્મા કહે નમો, નમસ્કાર કરું છું.
નમો સ્તવનંતરૂપાય નીલકંઠ નમોસ્તુતે.
નીલકંઠ નમો અવિઘ્ન
અવિજ્ઞાત સ્વરૂપાય કૈવલ્યાય મૃતાય ચ કૈવલ્યાય મૃતાય ચ.
કેટલી સુંદર બ્રહ્માજીએ વાત કરી. વિષપાન એ જ કરી શકે છે જે અમૃતથી ભરેલો હોય છે. મહાદેવ, તમે અમૃત સ્વરૂપ છો, તેથી તમે ઝહેર પી શક્યા છો. દુનિયાનું અપમાન કોણ કરી શકે? જે માણસ માન સન્માનથી ભરેલો હોય છે. કોઈ આપણું અપમાન કરીને સામે તેનું અપમાન કરી કરી નાખો તો એનામાં આપણામાં કોઈ ફરક નથી. પણ આપણું કોઈ અપમાન કરે છતાં પણ આપણા મુખની રેખા ન બદલે, છતાં પણ આપણે એનું માન સન્માન કરીએ, એ માણસ જિંદગીમાં શ્રેષ્ઠ છે. બાકી તો આપણી કોઈ નિંદા કરે ને આપણે એની નિંદા કરવા લાગીએ તો ગધે સે ગધે મિલા, એનામાં આપણામાં શું ફરક છે ભાઈ? હે ને? જો ક્યાં કુળમાં ક્યાં સમાજમાં આપણો જન્મ થયો એ બહુ મહત્વ નથી. ક્યાં કુળમાં માણસનો જન્મ થયો, ક્યાં સમાજમાં માણસનો જન્મ થયો એનું બહુ મહત્વ નથી. પણ એ માણસ સમાજને અને રાષ્ટ્રને કેટલો ઉપયોગી છે એનું બહુ જ મહત્વ હોય છે. સમાજને કેટલો ઉપયોગી છે, રાષ્ટ્રને કેટલો ઉપયોગી છે, એનું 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 મૂલ્ય છે. બ્રહ્માએ સુંદર ભગવાન શિવની સ્તુતિ કરી છે. બહુ લાંબી સ્તુતિ છે. નાંતમ દેવા વિજાનંતી, તમારો મહિમા કઈ રીતે હું ગાઈ શકું, પણ મારી વાણીને પવિત્ર કરવા માટે મહાદેવજી હું આપનો મહિમા ગાવાનો પ્રયાસ કરું છું. બહુ લાંબી સ્તુતિ બ્રહ્માજીની ભગવાન શંકરજીની છે, પણ બધી જ કથાઓ કંઈ એક કથાની અંદર કહી શકાય એવું સંભવ નથી હોતું. હવે બ્રહ્માજી નારદને કહે છે, નારદજી સાંભળો, હું તમને મહાદેવની કથા કહું છું. અને જ્યારે શિવ કથાનો પ્રારંભ થાય છે, સર્વ પાપ ક્ષયો ભવે, બધા જ પાપનો ક્ષય થાય છે. શિવ તત્વમ નામયમ. આપણે બંને જણા ભગવાન શિવને યાદ કરી અને ભગવાન શિવજીની કથાનો પ્રારંભ કરીએ છીએ. આપણે બંને જણા, અયમ હું ને તમે બંને જણા મહાદેવને યાદ કરીએ અને શિવનું નામ લઈને હવે શિવ કથાનો પ્રારંભ કરીએ છીએ. બ્રહ્માજી બ્રહ્મલોકમાં મહાદેવની કથાનો પ્રારંભ કરે છે અને બ્રહ્માજી કહે છે, નારદ, શિવ કથાનો પ્રારંભ કરતા પહેલા ઊંચા હાથ કરીને હું તમારે આગળ સ્વીકારી લઉં છું કે શિવ તત્વને હું જાણતો નથી. બ્રહ્માજીનો સ્વીકાર છે. બ્રહ્મા કોણ છે ખબર છે ને? જે સૃષ્ટિના સર્જક છે, સૃષ્ટિના રચયિતા છે બ્રહ્માજી. બ્રહ્માજી કોઈ સામાન્ય દેવ નથી. બ્રહ્મા એમ કહે કે હું શિવ તત્વને નથી જાણતો, અને કલયુગમાં રહેનારો માણસ, દાલ રોટી ખાનારો એમ કહે કે હું શિવ તત્વને જાણું છું, કઈ રીતે સ્વીકારી શકાય છે? બ્રહ્મા કોણ છે? મુખમાં હસી, મુખમાંથી બ્રાહ્મણોને પ્રગટ કર્યા છે.
બ્રાહ્મણોસ્ય મુખમાસીત બાહુરાજન્યઃ
આ બ્રહ્માની ઓળખાણ છે.
કૃતઃ તદસ્ય યદ્વેષ્યઃ પદ્ભ્યાં ક્ષુદ્રો જાયત બ્રાહ્મણોસ્ય મુખ.
બ્રહ્મા કહે છે, નારદજી સાંભળો તમે, શિવ તત્વ મયા નેવ.
શિવ તત્વં મયા નૈવ વિષ્ણુનાપી યથાર્થતઃ.
કેટલી સરસ વાત કરી છે. બ્રહ્મા કે હું તો શિવ તત્વને નથી જાણતો, પણ વિષ્ણુ પણ નથી જાણતા, તો આપણે કઈ રીતે જાણતા હોઈએ? હે ને? ગુપ્ત જ્ઞાન ગતિ ન પહોંચે, બાની કી ક્યા ગુંજાઈશ હૈ, નેતિ નેતિ વેદ પુકારે, નેતિ કે અજબ નિશાની હૈ, નહીં મિલતે કોઈ બાત વેદાંત મેં, જો સમજે વહ પહેચાને, બાત કહી નહીં જાતી. ભગવાનને જેને ઓળખાણ થઈ ને એ જાણી શકે છે, કોઈને ઓળખાવી ન શકે. કેવી રીતે? ગુંગા ગુડકા સ્વાદ કહે કે સમજ સમજ મુસ્કુરાય, હે ને? મૂંગો માણસ ગોળ ખાય, આપણે કહી શકે ગોળ બહુ મીઠો છે ભાઈ, ગોળ બહુ ગળો લાગે છે? નહીં નહીં, કારણ કે તેની પાસે જીભ જ નથી. ભગવાનની જેને ઓળખાણ થઈ છે એ માણસો કોઈ દી બોલે નહીં. આ બડબડાટ એ પણ ભગવાનની ઓળખાણની દૂર થવાની ઓળખાણ છે. જેને જેને ઓળખાણ થઈ બધા મૌન થઈને હિમાલય પહાડમાં જતા રહ્યા. એ બધા સોશિયલ મીડિયામાં ન હોય અમારા જેવા. ઈશ્વર એક શ્રેષ્ઠ કવિ છે, પોતાની લખાયેલી કવિતાનો ખુદ પોતે અભિનય છે. કથા સાંભળીને, ધર્મગ્રંથો સાંભળીને ઈશ્વરની ઓળખાણ કરવી એ તો નકશામાં હિમાલય પહાડ જોવા જેવી વાત છે. અનુભૂતિ તો ક્યારે થાય? તમે હિમાલય પહાડમાં જાઓ ત્યારે થાય કે આને હિમાલય પહાડ કહેવાય છે. હે, આ તો એ આ તો એક મેપ છે. કથા તો ઓઠના પડદાઓને ખોલીને વાણીના દ્રશ્યો ભજવવાની વાત છે, અનુભૂતિ કંઈક જુદી વાત છે. બ્રહ્મા નારદને કહે છે, નારદ, કોઈ છે, કોણ છે મને ખબર નથી. જે તત્વને વેદ પુરાણ ઋષિમુનિઓ નેતિ નેતિ કહે છે, અવિધતે સચકિતમ. વેદ પુરાણ ચકિત, કંપિત, ભયભીત બને છે કે ખબર નથી હવે કોઈ તો છે, કોઈ તો છે, કોણ છે ખબર નથી, કોઈ તો છે. અવકાશ યાત્રીઓ આજે એમ કહે છે કે કોઈ તો છે. અવકાશમાં જાય અવકાશ યાત્રીઓ, કેટલી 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 બધી બનાવી બનાવે ડોક્યુમેન્ટરી. એમ કહે કે અંતરિક્ષની અંદર આપણી પૃથ્વી તો નાનામાં નાની પૃથ્વી છે, આપણી પૃથ્વી કરતા મોટી પચાસ હજાર પૃથ્વીના ફોટા પાડીને અમે લોકો લાવીએ છીએ. આપણી પૃથ્વીની કોઈ હસ્તી નથી, તો પૃથ્વીની કોઈ હસ્તી ન હોય તો આપણે તો મસ્તીથી જીવી લેવું જોઈએ ને, ખોલેવાને મારી તારી કરીને જિંદગી ગુમાવવી જોઈએ ભાઈ. હે, સાઠ સિત્તેર એસી નેવું સો વર્ષનું જીવન શા માટે, ક્યાં માટે? હે ને? બ્રહ્મા બોલે છે, નારદ,
અવિદતે ચકિતમ
કોઈ છે, કોણ છે ખબર નથી.
યદસ્તીતિ શ્રુતિ પુનઃ
શ્રુતિ પુનઃ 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 પુનઃ, શ્રુતિ વારંવાર વારંવાર કહે. શ્રુતિ શું કહે? કોણ છે એ ખબર નથી, પણ શું કહે છે?
સત્યમ જ્ઞાનમ મનંતમ ચ પરમાનંદમ પરમ મયમ પરમાનંદમ પરમ મયમ.
તમ પરમાનંદમ પરમ નંદમ પરમ પરમ આનંદ સ્વરૂપ કોઈ પરમાત્મા છે જે જગતની રચના કરે છે, જગતનો પ્રારંભ કરે છે, જગતનો અંત પણ કરે છે. પ્રારંભ તું, અંત ભી તું, કોઈ તો છે.